નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વડોદરામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરી સમીક્ષા બેઠક. અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક કરી સમા વિસ્તારમાં આવેલા વિશ્વામિત્રી નદીને લઈને તેમણે મુલાકાત પણ લીધી હતી અને વિશ્વામિત્રી ઊંડી અને પહોળી કરવાની જે કામગીરી ચાલી રહી છે એ કામગીરીનું તેમણે નિરીક્ષણ પણ કર્યું હતું. બેઠક બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. વડોદરા જિલ્લા વહીવટી તંત્ર, મહાનગરપાલિકા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક કરી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અંતર્ગત સમીક્ષા કરી હતી. ઝડપથી તેને ધાર્યા કરતાં સારી સ્પીડે કામગીરી ચાલી રહી છે. મહાનગરપાલિકા સિવાય 25 કિમીના વિસ્તારમાં પણ આ કામગીરી થઈ રહી છે. સિંચાઈ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ 32% કામગીરી થઈ રહી છે. ટાર્ગેટ પહેલાં કેવી રીતે કામ પૂર્ણ થાય તેની આ તૈયારી ચાલી રહી છે, ત્યારે ચેકડેમ અને પ્રી મોન્સૂન કામગીરીને લઈને પ્રેઝન્ટેશન પણ કરાયું છે. પ્રી મોન્સૂન વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી સમય પહેલાં પૂર્ણ થશે તેમ લાગી રહ્યું છે. ફાયરની ટીમ, બોટ અને અન્ય સાધનો માટે રાજ્ય સરકારે બાંયધરી પણ આપી છે. મહાનગરપાલિકાને માંગશે તેમ પૂરી પાડવામાં આવશે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં જ પાણીની કેરિંગ કેપેસિટી વધશે. ગયા વખતે જેટલું કહ્યું તેટલા પ્રોજેક્ટ પૂર્ણ કરીશું. આટલી ઝડપી કામગીરી કરનાર વડોદરા રાજ્યમાં પ્રથમ છે. આમ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોતાની મીડિયા સામે જે પ્રતિક્રિયાઓ આપી છે તે પણ આપ સાંભળી શકશો.
વડોદરા જિલ્લા વહીવટીતંત્ર, વડોદરા મહાનગરપાલિકા, વડોદરા શહેર અને જિલ્લાના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આ તમામ સ્ટેક હોલ્ડર્સ જોડે આજે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના પ્રેઝન્ટેશન દરમિયાન સર્વપ્રથમ તો વડોદરા મહાનગરપાલિકાને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે, કારણ કે ઝડપથી અને ધાર્યા કરતાં બી સારી સ્પીડે આ પ્રોજેક્ટની કામગીરી મહાનગરપાલિકા દ્વારા ચાલી રહી છે. સાથે સાથે મહાનગરપાલિકાના વિસ્તાર સિવાયના જે 25 કિલોમીટરનો વિસ્તાર ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, તેમાં બી વરસાદ પહેલાં આ કામગીરી પૂર્ણ કરવા માટેની સંપૂર્ણ તૈયારીઓ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવી છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી 32% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને કલાકો વધારીને આવનારા 15 દિવસમાં ટાર્ગેટથી બી ઝડપથી અને ટાર્ગેટથી પહેલાં આ કામગીરી પૂર્ણ કઈ રીતે થાય તે માટેનો પ્લાનિંગ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બી કરવામાં આવ્યો છે. ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બીજા ચેકડેમો, ચેકડેમ જે હયાત છે તેને રિપેરિંગનું કામ, કાસને બીજું પ્રી મોન્સૂન કામગીરી મહાનગરપાલિકાની, આ બધા જ વિષયો પર આજે પ્રેઝન્ટેશન બી થયું છે અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સાથે સૌ અધિકારીઓ જોડે ચર્ચા કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આ વર્ષે ખૂબ ઝડપથી પ્રી મોન્સૂનથી લઈને વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ, આ બધા જ કામો આપણે વરસાદ પહેલાં પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ શકશે.